દરેક ગામનો કોઈને કોઈ ઇતિહાસ હોય છે અને તેના ઇતિહાસના આધારે જ તે ગામનું નામ પડેલું હોય છે. ત્યારે ડીસા નજીક એક એવું ગામ આવેલું છે કે જેનું નામ મહાદેવ ઉપરથી પડ્યું છે. ભગવાન શિવના તહેવાર નિમિત્તે આજે અમે તમને આ ગામની સાથે સાથે આ ગામમાં આવેલા સદીઓ જૂના પ્રાચીન મહાદેવના દર્શન કરાવીશું. આ છે બનાસકાંઠા જિલ્લામાંથી વહેતી બનાસ નદીના રમણીય તટ ઉપર વસેલું મહાદેવિયા ગામ. આમ તો આ ગામનો ઇતિહાસ ત્રણસોથી ચારસો વર્ષ જૂનો છે, પરંતુ આ ગામનું નામ અહીં આવેલા પ્રાચીન મહાદેવ મંદિરના કારણે પડ્યું છે. વર્ષો પહેલાં જ્યારે લોકો અહીં વસવા માટે આવ્યા ત્યારે અહીંયા ખંડેર હાલતમાં એક શિવાલય મળી આવ્યું હતું અને લોકોએ આ મંદિરનું સમારકામ કરાવી અહીં મહાદેવના મંદિરનું નિર્માણ કરાવ્યું અને ત્યારથી જ આ ગામનું નામ મહાદેવિયા પડ્યું. ડીસા તાલુકાના મહાદેવિયા ગામમાં આવેલા મહાદેવનું નામ છે સોનેશ્વર મહાદેવ. સોનેશ્વર મહાદેવના ઇતિહાસ ઉપર નજર કરીએ તો અહીંથી મળી આવેલા અવશેષો ઉપરથી આ મંદિર લગભગ સાતસો વર્ષ જૂનું મંદિર છે. કહેવાય છે કે સદીઓ પહેલાં અહીં સાધુ સંતો આપણા ધાર્મિક ગ્રંથોનું વાંચન કરતા હતા અને ગ્રંથોના અધ્યાય પૂરા થતા એટલે સંતો ગ્રંથમાં પીપળાનું પાન મૂકતા હતા. તેવામાં એક દિવસ આ પાન સોનાનું થઈ જતા આ મહાદેવનું નામ સોનેશ્વર મહાદેવ વિખ્યાત થયું હતું.
આ આ આ સોનેશ્વર મહાદેવ ડીસા નગરીની સમીપમાં બનાસ નદીના કિનારે આવેલું. અહીંયા સોનેશ્વર મહાદેવનું મંદિર અને બાજુમાં દત્ત ભગવાનનું મંદિર. બનાસકાંઠાની અંદર દત્ત ભગવાનનું જો મંદિર મોટામાં મોટું હોય તો આપણા અહીંયા આ સોનેશ્વર મહાદેવના મંદિરની સાનિધ્યમાં છે. અને અહીંયા શિવરાત્રિનો, મહાશિવરાત્રિનો મેળો પણ ભરાય છે અને ગ્રામજનો, ટ્રસ્ટીઓ અહીંયા સેવા પણ કરે છે અને સમસ્ત ભક્તજનો ભગવાનના દર્શન કરી મસ્તક નમાવી અને પોતે પોતે ત્યાં અને ત્યાં ધર્મ અનુભવે છે. અને આ મહાદેવજી જે પણ માનતા કરે છે, કોઈ શ્રીફળની માનતા કરે, કોઈ રીંગણાની માનતા કરે, કોઈ સક્કરિયાની માનતા કરે, કોઈ શ્રીફળનું જળનો અભિષેક કરે તો એમની મનોકામના અહીંયા પૂર્ણ થાય છે. કોઈ ગોળ પણ ચડાવે છે, ગોળ ચડાવી અને પોતે પણ ધન્યતા અનુભવે છે. અને અહીંયા આ શિવરાત્રિના દિવસે ભાંગનો મહિમા વધારે છે અને ભાંગ દરેકે ભક્તજનોએ, સનાતન ધર્મીઓએ ભાંગ પીવી જોઈએ, થોડો થોડો પ્રસાદ લેવો જોઈએ. અને ભગવાન ભોળેનાથ એ દેવોના રાષ્ટ્રપતિ છે, તેત્રીસ કરોડ દેવતાના રાષ્ટ્રપતિ, દેવોના દેવ. એમનો આજે દિવસ છે. રાત્રે ચાર પ્રહર એમનું પૂજન થશે. ચાર પ્રહરમાં ભગવાન ભોળેનાથ ઉપર અભિષેક થશે, જલાધારી ઉપર અભિષેક થશે, દૂધનો અભિષેક થશે અને બધા ભક્તો ભેગા થઈ અને ભગવાન ઉપર અભિષેક કરશે. રાત્રિ જાગરણ અને મહાઆરતી થશે. અત્યારે પણ મહાયજ્ઞ, મહારુદ્ર યજ્ઞ ચાલી રહ્યો છે.
અને આ ડીસાના પંડિત લક્ષ્મીનારાયણ પંડિત, મુકેશ કુમાર પંડિત, હરેશ પંડિત, પંકજ પંડિત, બધા પાંચ પંડિતો ભેગા થઈ અને મહાયજ્ઞ અહીંયા કરી રહ્યા છે. અને ગામના દરબારો ભેગા થઈ અને ગામના ટ્રસ્ટ વતી આ શિવરાત્રિનો યજ્ઞ ટ્રસ્ટ વતી થાય છે. યજ્ઞ થવો કરે છે, અહીંયા કાર્યક્રમો થવો કરે છે. અને સતત અહીંયા પાસુમાં બાજુમાં જ એક વાટિકા છે અને વૃક્ષ વાટિકા, એમાં દસ હજાર પ્રકારના વૃક્ષો છે, એના પણ દર્શન કરવા લાયક છે. એને વાટિકા કહેવામાં આવે છે. બાજુમાં જ છે, આખા ખેતરની અંદર વાટિકા કરેલી છે. એમાં પણ જો આપણે જઈશું તો ત્યાં પણ ભગવાનનો આપણને અનુભવ થાય છે. એવું મંદિર મંદિરની બાજુમાં છે અને આ નદીનો કિનારો છે. હવે થોડાક સમયમાં આ નદી પણ ચાલુ થઈ જશે અને નદીમાં અવિરત અવિરત પાણી ચાલુ થશે અને એ જળ એ જળનો અભિષેક આપણે અહીંયા મહાદેવજીના ઉપર કરીશું અને ભગવાન ભોળેનાથ દરેકની રક્ષા કરે. હરિઓમ હરિઓમ હરિઓમ, જય હો.
કોઈ ગામનું નામ શિવજી ઉપરથી પાડવામાં આવ્યું હોય તો તેવું આ બનાસકાંઠા જિલ્લામાં એકમાત્ર ગામ છે કે જેનું નામ મહાદેવના નામથી મહાદેવિયા પડ્યું છે. સદીઓ વીતી ગઈ છતાં આજે પણ આ ધાર્મિક સ્થળનો મહિમા અકબંધ છે.